ભાવે ઉતારો તારે આરતી રે માં. ખમ્મા ખમ્મા હો રાંદલ માત માડે મારા ભાવે ઉતારો તારે.
ફરેની ચમચી રાખો, પ્રદક્ષિણા કરો. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયં પદે પદે પ્રદક્ષિણાયં જલે જલે. પગલા દો, રાખી દો. ડાબા હાથમાં આરતીની થાળી રાખી જમણા હાથે ભગવાન આરતીના દર્શન કરાવો. દેવાભિવંદનમ દેવી અર્ચનમ સર્વ દેવી દેવતાભિવંદનમ. બસ, આરતીની થાળી નીચે મૂકી બે હાથ તપાવી તમે આરતીના દર્શન કરો. આજના પહેલાના સમયમાં પૂર્વકાળમાં જ્યારે ઋષિમુનિઓ યજ્ઞ કરતા ત્યારે ઋષિમુનિઓ યજ્ઞની સમયની અંદર અનેક ગણા.
का तू छेड़ के मन का साज साज फिर गाऊंगा, मैं सबके दिल को आज आज बहलाऊंगा। चलो अब हम शूटिंग करते हैं फटाफट, બાકીના કોલિંગ આપણે પછી રિપ્લેસમેન્ટમાં કરશું. હલો,
મારામાં એક મોટો પ્રોબ્લેમ છે.
હમ
માઇક એડ કરેલું હોય ને, આવડા માઇકમાં પ્રોબ્લેમ છે, એટલે પેલું રિપ્લાય નો આપણે વોલ્યુમ નો સાંભળી શકીએ, video સાંભળી ન શકીએ.
એટલે તો એમાં હું વાંધો છે તમને? માઇક એડ કર્યું હોય તો video પણ એમાંય તો આપણે શૂટિંગ કરતા હોય તમારે ક્યાં ક્યાં video જોવા છે?
આ માઇક એનો એ video આપણે ચેક કરવો હોય તો નો ચેક કરી શકીએ.
હા, તો બસ બધું કાઢવું પડે ને.
હા,
હા, એ માથા માથા કૂટ ને કાંઈ નહીં. હાલો ને ભાઈ, અત્યારે તો હકોને કાલ મોજ જ એટલી કરી છે ને મેં તમે વાત જવા દો.
તો મિત્રો જો મેડમ અત્યારે એની ખાલી વ્યથા જણાવે છે,
વ્યથા ન કહેવાય સર, એને ખુશી કહેવાય.
એ ખુશી જણાવે છે આપણને. video ઉતારવાનો છે ને તો આ બધા આવા આવા પેતરા કરે છે.
video ઉતારવા માટે થોડું ઘણું તો કરવું પડે, ફ્રેમમાં સારું રહેવું પડે.
એટલે આજે આપણે video શૂટિંગ કરવાનું છે. આમાં તો અવાજ નહીં, આ માઇક તો અહીંયા છે.
તો ખોટો ગયો ને vlog વેસ્ટ.
તો
કાંઈ વાંધો નહીં.
<laughs> તો મિત્રો આ જો અહીંયા એસએમસી વાળા ભરવા આવ્યા હતા બધું, પણ આ બાયતા છે ને આમાં આગળ તો ભરતા હતા ને રેકડીઓ ને આ બધું સામાન ભરતા હતા. અહીંયા તો વેર વિખેર કરી નાખ્યું. જો આ બેન ભરે છે, વાં તો શાકા લઈને વાહે થયા હતા. હવે પોલીસની ગાડીને બધું આવ્યું હતું. હવે આપણે તો અંદર હતા ક્લાસમાં, તો આપણે કાંઈ ખબર ન પડી. પણ આ મેડમ જોઈ ગયા હતા તો આપણે કેવા આવ્યા, બોલાવા આવ્યા છે ફટાફટ. મેડમ હું બનાવ હું હતો?
એ તો મને નથી ખબર, મેં તો અડધે થયા મહિનો.
મેડમને નથી ખબર. મેડમે જ્યારે જોયું ત્યારે મને બોલાવી ગયા. એટલે બાજુમાં ઓલા બીજા ભાઈ એમ કહેતા હતા કે ચાકા લઈને વાંહે થયા હતા, એટલે પછી પોલીસની ગાડીને બધા આવ્યા ને બગડા સટી બોલી. જો હજી હજી બગડા સટી બોલાવે. જો એલા બેન અહીંથી દેખાય નહીં, ઓલું ઝાડવા આડા આવે છે. હા, જોવાનું મિસ થઈ ગયું છે. જો બગડાટી બોલાવે, જો ઓલા, જો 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 બગડાટી બોલાવે, જોઈ લો જોઈ લો. 2-3 દી પહેલાં અહીંથી તો રેકડીયું ભરી ગયા હતા બધી. કે અહીંયા ઓમ market વહી જ આવી જાય, એનું કારણ છે કેમ કે હવે અહીંયા હાન પડે ને અહીંયા market ભરાય, પછી અહીંયા એટલો ટ્રાફિક જામ થાય, એટલો ચક્કા જામ થાય ને સાંજે તમે જાઓ ને નકરો બધો કચરો કચરો નાખીને વ્યા જાય, પ્લાસ્ટિકની થેલી એવડા જ નાખે આપણે. તો મિત્રો જો આપણે અત્યારે જો ઓફિસમાં જો કોકો પાર્ટી હાલે છે, આ મેડમ લઈને આવ્યા છે આપણા માટે કોકો. તો મેં કીધું હતું મેડમ કંઈક ઠંડુ લેતા આવજો, તો મેડમ કોકો લઈને આવ્યા છે. જમવા ગયા હતા ને તો આપણે મસ્ત કોકો પીએ છીએ અત્યારે. એક નંબર છે આ કોકો કિંગનો 100% સાકર. મેડમ નાખ દો, નાખ દો ચેર પેલું. ચેસ
ચીયર્સ.
ચેસ.
મસ્ત છે.
ના મસ્ત છે કોકો. કે મારે તો પૂરો થવા આવ્યો.
થોડોક મોળો હોત તો વધારે ભાવે.
શું કહો છો?
હમ.
શું કહેવા માગો છો?
થોડોક મોળો હોત ને તો વધારે ભાવે, ગળું ઓછું ભાવે.
બરોબર છે. તો એમાં થોડીક ચટણી નાખવી છે?
મીઠું નાખો.
મીઠું જ નહીં, તમારી પાસે જલજીરા પડી છે, નાખો થોડી.
તો આની અંદર કાજુ બદામના ટુકડા હોય ને બહુ મજા આવે.
ઝેપટો કરી દો.
ઝેપ્ટો આપણે રોજ કરવી, અહીંયા આવતું નથી, નકર રોજ આપણી અહીંયા પાર્સલ આવે ઝેપ્ટોનું.
કાંઈ ધંધો એ સારું છે, નથી આવતું ને.
આપણે પૂરો હોતીને થઈ ગયો કોકો.
એ કારણ ફૂક ફૂક ઓલો થાય ધીરે ધીરે
મેડમે તો હજી શરૂઆત કરી છે, હજી તો અડધી પોણી કલાક કાઢશે, ગરમ થઈ જાય તા.
ધરાય.